નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. ખાસ કરીને સુરત શહેરની અંદર જે મારા રત્ન કલાકાર ભાઈઓ છે એના સુધી તો આ વિડીયોને અવશ્ય પહોંચાડજો. આવનારા શનિવારે તારીખ સત્યાવીસ ના રોજ આપણે આમ આદમી પાર્ટી દ્વારા એક રત્ન કલાકાર ભાઈઓને પોતાના હક અધિકાર માટે એક સરસ મજાની પદયાત્રાનું આયોજન કર્યું છે. આ પદયાત્રાની અંદર વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા પણ પધારવાના છે. તો ખૂબ મોટી સંખ્યામાં રત્ન કલાકાર ભાઈઓ આ પદયાત્રાની અંદર જોડાય એવી હું સૌ લોકોને વિનંતી કરું છું, કારણ કે રત્ન કલાકાર ભાઈઓને તકલીફ ખૂબ છે. ખાસ કરીને એવા રત્ન કલાકારોને કે જે પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર કે ત્રીસ હજાર રૂપિયા સુધીનું કામ કરે છે. આખો દિવસ હીરા ઘસી ઘસી અને મહિને પચીસ ત્રીસ હજાર રૂપિયાનું કામ કરે છે, પણ એ કામથી પોતાનું ઘર ચાલતું નથી. કારણ મોંઘવારી એટલી, સ્કૂલોની ફી એટલી, બે કે ત્રણ બાળકો ભણતા હોય તો ફીઓ ભરવાની, ટ્યુશનની ફી એટલી, આ સ્કૂલ માફિયાઓની ફી એટલી બધી છે કે એક નાનો માણસ, એક રત્ન કલાકાર આ બધી ફી નથી ભરી શકતો. ત્યારે આપણને એવો પણ સવાલ ઉઠે કે સરકારીમાં બેસાડી દો. તો આ સરકારની મહેરબાનીથી આપણે સુરત શહેરની અંદર, સમગ્ર ગુજરાતની અંદર સરકારી સ્કૂલો ખૂબ સારી છે કે જોઈને દરેક માતા પિતાને, દરેક વાલીને મન થાય કે આપણે આપણા બાળકને સરકારી સ્કૂલમાં મોકલીએ. થાય એવું? સરકારી સ્કૂલના કોઈ ઠેકાણાઓ નથી. એટલે કોણ ઈચ્છે કે મારું બાળક સરકારી સ્કૂલમાં જઈને ભણે? બસો બસો વિદ્યાર્થીઓ વચ્ચે એક એક શિક્ષકો હોય છે. કોણ વાલી તૈયાર થાય એમના બાળકને ત્યાં મોકલવા? એટલે આ પદયાત્રાની અંદર દરેક રત્ન કલાકાર ભાઈઓએ ખૂબ મોટી સંખ્યામાં જોડાવું, કારણ કે રત્ન કલાકારોને ઘણા બધા હક અધિકાર મળે છે, પણ આપણા સુધી આ હક અધિકારો પહોંચતા નથી. એવું કેમ? તો ભ્રષ્ટાચારી નેતાઓને કારણે, ભ્રષ્ટાચારી અધિકારીઓના કારણે. હમણાં હમણાંનો આપણે તાજો દાખલો લઈએ, તેર હજાર રૂપિયાની કારીગરને સહાય કરવામાં આવશે, આર્થિક મદદ કરવામાં આવશે એમના બાળકોની ફી ભરવા માટે. કેટલા લોકોને આ સહાય મળી? કેટલા લોકોને આ સહાય મળી? તમે વિચાર કરજો. આ લોકો જાહેરાત ખૂબ મોટી કરી દે છે, પણ મળતું કોઈને કાંઈ નથી. તમને ધક્કા જેટલા ખવડાવે, આ આ કાગળ લઈ આવો, અહીંયા સહી કરાવી આવો, ફલાણી જગ્યાએ સહી કરાવી આવો, અહીંયા સ્ટેમ્પ મરાવો. આટલા ધક્કા ખવડાવી ખવડાવી તમને લોકોને આ થકવાડી દે છે. કારણ કે લોકો ઈચ્છે છે કે જે વ્યક્તિ સહાય લેવા આવ્યો છે એને ધક્કા ખવડાવી ખવડાવીને આપણે થકવાડી દેવાનો છે, એટલે સહાયનું કાગળ ફાડી નાખશે. આપ આવા ઘણા બધા મારા પણ મિત્રો છે, કંટાળી ગયા, કાગળ ફાડી ફેંકી દીધા.
એટલે કહેવાનો મારો મતલબ એ છે કે દરેક રત્ન કલાકાર ભાઈઓને પોતાના હક અધિકાર મળે એ માટે આવનારા શનિવારે તારીખ સત્યાવીસ ના રોજ સવારે અગિયાર વાગે ઉમિયાધામ મંદિરથી આ પદયાત્રાનો આરંભ કરવાનો છે. તો આ પદયાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાવ. ઘણા લોકોને મનમાં એવો પણ સવાલ ઉઠે કે ચાલો અમે પદયાત્રામાં આવશું, અમને અમારો હક મળી જશે. તો એવું નથી દોસ્ત, આજે તમે સંઘર્ષ કરશો તો એમનું ફળ તમને આવનારા સમયમાં મળશે. આ સરકાર સામે તમે અવાજ ઉઠાવશો તો સરકારના પેટનું કંઈક પાણી હલશે. આટલો મોટો બિઝનેસ, આટલો મોટો ધંધો હીરાનો, અને આજે હીરાનો એક નાનકડો કારીગર પોતાનું ઘર પરિવાર ચલાવવા માટે પાંચ પંદર પચીસ હજાર રૂપિયા માટે જો આત્મહત્યા કરી જતો હોય ને, તો આ આટલા મોટા જે હીરાના શેઠિયાઓ છે ને, એને આ વાતની નોંધ લેવા જેવી છે. આ વાતની નોંધ લેવા જેવી છે કે એક નાનો માણસ, ગરીબ માણસ પાંચ પચીસ હજારનું કામ કરે છે, કોઈ એવી આર્થિક ભીસમાં આવી જાય અને આત્મહત્યા કરવા મજબૂર થઈ જાય છે, એમનો પરિવાર રખડી પડે છે. ત્યાર પછી ઘણા બધા લોકો આવશે કે એમના પરિવારને હું સહાય કરીશ, એમના બાળકોને હું ભણાવીશ. પણ જ્યારે એ વ્યક્તિ પચીસ પચાસ હજાર કે લાખ રૂપિયાની આર્થિક ભીમાં આવી ગયો હોય ત્યારે કોઈ મદદ કરવા આગળ આવતું નથી. તો દોસ્તો, આપણે આ ઘણી બધી નાની નાની વાતો છે. આપણો રત્ન કલાકાર જો પીસાતો હોય, તકલીફમાં હોય, તો દરેક લોકોએ મળીને એમની મદદ કરવી જોઈએ, આવું મારું માનવું છે.
અંબાજી માની આરતી.
એટલે આ જે પદયાત્રા જોડા આપણે કરવામાં આવે છે, એ પદયાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાય. વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા પણ આવવાના છે. તો દોસ્તો, હું ફરી એક વખત તમને લોકોને નમ્ર અપીલ કરું છું કે ચોક્કસથી પધારજો. સવારે અગિયાર વાગે માં ઉમિયાના મંદિરથી આ પદયાત્રા આપણે શુભારંભ કરવાનો છે. માનગઢ ચોક સુધી લઈ જવાની છે. વિડીયોને ખૂબ શેર કરજો, દરેક રત્ન કલાકાર સુધી પહોંચવો પડે અને મોટી સંખ્યામાં લોકો આવે એવી હું આશા કરું છું. ધન્યવાદ.
અને આ પવિત્ર અવસરનો લાભ લઈએ.